વિજ્ઞાન અને ટેકનોલોજીના કારણે જેટલા લાભ છે તેની સામે તેટલા જ ગેરલાભ પણ છે. ત્યારે કચ્છ જિલ્લાના ભુજ તાલુકાના કુનરીયા ગામની શાળાના બાળકો દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી છે. તેમના દ્વારા વડાપ્રધાનને પત્ર લખી સોળ વર્ષથી ઓછી ઉંમરના બાળકોના મોબાઈલ ઉપયોગ પર પ્રતિબંધની માંગ કરવામાં આવી છે. બાળકોએ પત્રમાં ખાસ ભાર મૂકતા લખ્યું હતું કે મોબાઈલના કારણે શૈક્ષણિક પ્રદર્શન પર અસર થઈ રહ્યું છે. બાળકોનું ઘણું ધ્યાન મોબાઈલ ગેમ્સ અને સોશિયલ મીડિયા તરફ ઝૂકી રહ્યું છે, જે અભ્યાસમાં અવરોધ ઊભો કરે છે. તો સાથે જ મોબાઈલના કારણે આરોગ્યની સમસ્યાઓ પણ ઊભી થઈ રહી છે. સાથે જ લાંબા સમય સુધી સ્ક્રીન સામે રહેવાથી આંખોની તકલીફ, ઊંઘમાં ખલેલ અને સ્થૂળતા જેવી સમસ્યાઓ ઊભી થાય છે.
થોડા સમયના અનુભવોના આધારે એ ધ્યાનમાં આવ્યું છે કે નાના બાળકો મોબાઈલનો ખૂબ ઉપયોગ કરી રહ્યા છે અને એના કારણે બાળકોના અભ્યાસ અને એની શારીરિક ક્ષમતાઓ ઉપર ખૂબ મોટી અસર થઈ રહી છે. શાળા પરિવાર સાથે ચર્ચા કર્યા બાદ નક્કી થયું કે આ બાળકો જે છે માન્ય મોદી સાહેબને એક પત્ર લખે, જે પત્રમાં સોળ વર્ષથી નીચેના બાળકો ઉપર મોબાઈલના વપરાશમાં કઈ રીતે નિયંત્રણ લાવી શકાય એ માટેનો અમે જે છે પત્ર લખ્યો છે. ચાલીસેક વિદ્યાર્થીઓ જે છે આ પત્ર લખવામાં જોડાયા છે, જેથી કરીને એ દિશામાં આ બાળકો વિચારતા થયા છે. દેશ પણ આ દિશામાં વિચારે એ માટેનો જે છે કુનરીયા પંચાયતે પ્રયાસ કર્યો છે.
હું ધોરણ ત્રણમાં અભ્યાસ કરું છું. અમે મોદી સાહેબને પત્ર લખ્યું હતું જે સોળ વર્ષથી નાના બાળકોને મોબાઈલનો વધુ ઉપયોગ કરવો નહીં, કારણ કે તેનું આંખો આંખો દુખે છે, મોઢું દુખે.
બાળકો બાળકો વચ્ચેનો સંબંધ ભૂલી જાય છે અને બાહ્ય રમતોમાં ઓછો ધ્યાન આપે છે અને મોબાઈલની રમતોમાં વધારે ધ્યાન આપે છે. તે જમતા જમતા પણ મોબાઈલ જોઈને જમે છે. એનામાં એ ભલામણ કરવા માટે અમે મોદી સાહેબને પત્ર લખ્યો છે.
સોળ વર્ષથી નાના બાળકો મોબાઈલનો ઓછો ઉપયોગ કરે તે માટે અમે શ્રી નરેન્દ્રભાઈ મોદીને એક પત્ર લખ્યું હતું, જેમાં મોબાઈલના ફાયદા પણ છે અને ઘણા બધા ગેરફાયદા પણ છે, જેમ કે આંખોની રોશની જતી રહે છે, માથાનો દુખાવો થાય છે વગેરે છે.
આજે કેટલાક સમયના અંતરથી આપણે જોઈ રહ્યા કે બાળકો સતત મોબાઈલનો ઉપયોગ કરી રહ્યા છે, જેના નિયંત્રણ ખૂબ જરૂરી થઈ પડ્યું છે.